સુરેન્દ્રનગરના વઢવાણાના રાયતા મરચાંનો સ્વાદ સાત સમુદ્ર પાર પહોંચ્યો છે, ત્યારે જાણો પચાસ મહિલાઓ કેવી રીતે બની આત્મનિર્ભર. નમસ્કાર, હું છું મમલ. અમારા વિશેષ કાર્યક્રમમાં તમારું સ્વાગત છે. સુરેન્દ્રનગરના વઢવાણી મરચાંની તીખાસ હવે સાત સમુદ્ર પાર પહોંચી છે. પચાસ બહેનોના જૂથે વઢવાણી મરચાંને ગ્લોબલ બનાવી છે. હાલ દરરોજના સો કિલોથી વધુ મરચાં આચાર બનાવવામાં આવે છે. વઢવાણી મરચાંની ખાસ ખાસિયત એ છે કે ખાવામાં સાવ ઓછા તીખા હોય છે. મરચાંના ગૃહ ઉદ્યોગ થકી પચાસથી વધુ મહિલાઓ આત્મનિર્ભર બની.
મારું નામ મનીષાબેન દુધરેજા છે. હું અહીંયા વઢવાણના મરસા ગામો ગામ મોકલું છું. આ બહેનો બહુ સરસ મરસા વેચે છે, બનાવે છે. આ મરસા અમારે દેશ વિદેશમાં મોકલવી. અમારા સગાવાલા સબ ખાય છે આ મરસા.
કેટલા ટાઈમથી તમે આ મરચા લ્યો?
દસ પંદર વર્ષથી હું આ મરસા લેવા આવું છું.
મારું નામ મીનાબેન પાટડિયા છે. શ્રી વર્ધમાન મહિલા મંડળ ગૃહ ઉદ્યોગમાં હું દસ પંદર વર્ષથી કામ કરું છું. અમારી હારે અહીંયા પચાસથી સાઠ સિત્તેર જેટલી બહેનો અમારી સાથે જોડાયેલી છે. અત્યારે આ મરચાની સિઝનમાં અમારે નવેમ્બરથી ફેબ્રુઆરી સુધી અમારે આ મરચાનું વેચાણ ચાલુ છે. આ મરચા અમારા અત્યારે અહીંયા લગભગ જગ્યાએ પ્રખ્યાત છે અને દેશ તથા વિદેશમાં પણ અમારા મરચાનું વેચાણ થાય છે.
મારું નામ પરમાર ગીતાબેન છે. હું અહીં પચીસ વર્ષથી કામ કરું છું અને વઢવાણી મરચા દેશ વિદેશમાં પણ જાય છે ને અમારા વઢવાણી મરચા પ્રખ્યાત છે.
કેટલી રોજગારી અહીંયા મળી રહે?
અમારે ત્રણસો ત્રણસો થી ચારસો રૂપિયાની બહેનોને રોજગારી મળે છે. પચાસ થી સાઠ બહેનો અમારા મંડળમાં કામ કરે છે.
આ મહિલાઓનો પ્રયાસ તમને કેવો લાગ્યો કોમેન્ટ કરીને અમને જરૂરથી જણાવજો. આજે બસ આટલું જ. નમસ્કાર.